જો ચાંદની, સર્વોચ્ચ સ્તર પર બદલાવ થતા રહેશે અને આ બદલાવ નિરંતર થતા રહેશે. જ્યાં સુધી ખપતથી જોડાયેલી કંપનીઓ છે, નોન ડિસ્ક્રિશનરી, જેમ કે FMCG કંપનીઓ, તો HUL પર ઘણા લાંબા સમયથી ખરીદારીની ભલામણ છે. અને હવે ખપતને લઈને આ જીએસટીના 2.0 જે નવા અવતારની વાત થઈ રહી છે, એમાં એવું બજારમાં સાંભળવામાં આવ્યું છે કે FMCG ક્ષેત્રને બહુ જ મોટો ફાયદો થાય. ખપતથી જોડાયેલી જેટલી બી કંપનીઓ છે, સરકારના પ્રયાસ રહેશે કે ત્યાં આગળ પ્રોત્સાહન આપે. અને ટેક્સ કટને લઈને, સારા ચોમાસાને લઈને પણ અમને લાગે છે કે આવનારા ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર મહિનામાં જમીની સ્તર પર ખપતથી જોડાયેલા સકારાત્મક સંકેત તમને બજારમાં આવતા દેખાશે. રોકાણ હોય તો જાળવી રાખો HUL.
Hold કરી શકો છો રોકાણ અહીંયાથી. HUL માટે ખાસ વ્યૂ બનતો જોઈ રહ્યા છે. આજે અન્ય